આ મારી ચામુંડા.
એટલે સેલમાં બધા મોશન બહાર કાઢો.
તો મેળા મારું આવ્યું ને.
બની ગયો મેળો હો.
કોણ તો મેળો ભૂકા કાઢી નાખ્યો સાવાનો.
તો હારી સસ્તું વસ્તુ હો.
હે,
સો રૂપિયામાં જેટલી બધી વસ્તુ મળે છે.
સો રૂપિયાનો સેલ છે લે આ તો.
એટલે હવે સો રૂપિયામાં તો તાકો તાકો
સારું હો, મારું બેટું બધું સારું હે.
મેળો ચાલુ થાય ને એટલે આ સાલમાં આવીને લેવું મારે.
એ કાકા
પેલા જ આમાં
હા,
કાકા
એટલે મેળામાં તો બહુ સસ્તું હોય.
જબર છે હો.
એ એ ઓલા,
એટલે એ એ ઈ નહીં, આ માર ડોશી આ તો કંઠી લેવી હો.
હા,
એ લઈ લઈ લે.
એ કાકા, મને આ લઈ
હે,
ઓવે,
દેજો મને.
એટલે પણ કાળી કંઠી શું કરીશ તું અત્યારથી?
એટલે કાળી ના લેવાય નહીં.
તાર કાળી કંઠી લેવા દે છે, એ વાત કરે ભલા.
એટલે એ વાત સાચી.
એ કાકા, મને આ લઈ દો કડું હાથમાં પહેરવા.
તાર શું કરું કરું?
ઓલાબા ડોશી ઓલી બંગડી.
એ હા,
ઓલા ડોશી તો આવડે બંગડી ડોશી લે.
હે, એટલે આપણે આપણે બંગડી ખબર ના પડે.
અલ્યા આપણે ડોશીના હાથ ના ના શું કરવાનું પછી?
ડોશીઓ આફુતરી લઈ જાય. હું માર ડોશી આવશે ને તારે અહીંયા આવશે લેવા, તાર લઈ જાય.
હા, એમ કરો, ડોશી આવું આવું નહીં આવે ને બસ લઈ જાય છે.
હા, તાર લે આમ
તું માપતું લઈ લે ઓલા.
હા,
જોતા જોતા હેડે.
બધા ખીચા દોરા,
હવે શું ભાવ હે આનો? આ દોરાનો
એટલે આ આ દોરા
જબર હે હો.
ઓરિજિનલ હે ઓરા.
હે
હોનાના હોનાના.
હે, ચાલી ચાલી રૂપિયા જબર સસ્તું હો.
ના ના, એટલે હારા હે
ચાલીસ રૂપિયાનો દોરો.
હા, સસ્તું લે આવો.
મેળો ચાલુ થાય ને એટલે તમારી દુકાને આવશે હો.
એ ઘડિયાળ આવી.
આજ તો જોવા જાય આપણે તો મેળો કેવું બન્યું છે.
એ આ શું છે આવું? આ શું છે આ બધું આવું?
એટલે
અરે આ આ તો ઓલું ગા આમ હોઠે આમ આમ કરે ને એ છે હો.
આયો
એ આપણે આમ તપણા પડે. હેડો હેડો,
હેડો હેડો અહીંથી.
ગફુર, તાર ડોશી ઓલી થેલો નથી લેવો?
લેવાનો છે ને, હાલ નથી લેવો, બસ લઈ ગયો અમે તો.
લઈ રે ને તો એમ
એ તો સસ્તું થાય પછી.
એ ઓલા આ ડોશી પાટક કેવું લાગશે યાર?
તાર ડોશીને સારું લાગ્યો, સારું લાગશે
ટોપ લાગ્યો.
લઈ લે ભમરા લઈ લે.
ને? છે ભારે શરીર ને ઉપાડી એક છે પાછ.
ક્યારે બોધ દેવાનો?
આ સદગુરુ સદગુરુ કેવી બની છે.
આ બ્રેક ડાન્સ કરો. ઓલા પેલા માલિક ને મળજો.
ઓલા સગદુલ હારી આવી હો.
સદગુરુ તો સારી આવી ને
ઓય
જબર.
મેળા.
ફોન તો બેહવાનું પાછું હો.
કાકા, હું પોરતો ને ત્યાં બેહારે, હું બેહારજો પાસે.
બેહારો ના છોકરો તમને હો. તાકો
હુડિયા બુડિયા આવી ગયા હો. હા, એ જબર હો.
હોય તો સગોલ ને ઉડિયાન.
ના થાય તો લાઈટ વગર ના થાય તો ના બેહવા દે.
ના બે હોવા દે.
મેળો ચાલુ થાય ત્યારે બેહવા દે.
ચાલુ થાય તો જણાવજો. ચાલુ થાય ત્યારે આવજો.
હા, મેળો ચાલુ થાય ત્રીસ તારીખે.
અમે મેળો ચાલુ થાય કે નહીં?
ત્રીસ તારીખે ચાલુ થાય, ત્રીસ તારીખે લાઈટ આવે.
ત્રીસ તારીખે આવે.
હા હા, ત્રીસ તારીખે આવી જાય.
ત્રીસ આવે નહીં તારે ચાલુ થાય ને
હા,
હવે કશો હોય.
ત્યાં તો ત્રીસ તારીખે આ હજુ બીજી હેડો
ત્રીસ તારીખે ચાલુ થાય.
આપણો ઓટો મારો આયા ખાલી.
ચાલુ હોય તો એ બાજુ બે હેડો. અને એ આ ઉડી ગયા છે લે આમ તચ.
એ
જાવું જોવા લે.
હેડો હેડો.
હેડો જોવા જાય.
કાકા તમે મારતો મને બીક લાગે.
હેડો ઉપર જાતો.
એટલે પેલા મને લાગે બીક, હું ને આવવાનો.
કશું ના. ચલો
ના લાગે,
બીક
ઉલાન પકડીને બેહવાનું.
ના લાગે.
લાગે મને, બીક લાગે મને આમાં.
હેડો લ્યા.
પાણી તો ઉપરથી તો ટેસ્ટ કરી લે.
પણ ઓલા ઓલાન પકડીને બેહવાનો આપણે.
હા, પાણી
હેડો.
લે એ ભીકોન, એ
એટલે મને બધા પકડી જ બેસી તો આવું.
બધા બધા પકડીને.
ભીકોન, એ ભીકોન, એ ભીકોન હેડ
હેડ હેડ હેડ હા,
અલ્યા કશું ના બીક લાગે, હેડો ને.
હેડ.
કેમ આમ કરી રહ્યા છે?
લે રા હેડ.
કેવડું ઉડ્યું છે આ તો નહીં. આ શું છે દોરા?
આ આ એ સતગુલ હે.
ગોળ ગોળ ભમતો છે.
એટલે આ અમારે ખબર જબર ગમે આજ તો.
હા ને
બંધ જ હોય ને તારી તારીખે ચાલુ થાય.
ઓયથી જોઈ લો ને ખાલી.
બંધ જ હોય ને તારી.
ઓય જોઈ લો ને, બે દાડા ચીડ આવશે.
હોવે.
એ એ એ ઓલું તો કેટલું વધારે છે લ્યા.
ઈ તો સદગોલ હે, સદગોલ.
હરખું
હેડો તો હેડો.
સતગુલ હે તાજુ આ એ ઉડીને સતગુલ હે.
આ હોડિયું હે આમ તાક.
આ તો આમ થી આમ જાય.
આ તો મગર હે, મગર.
એ એ એ એ એ એ
હા,
હા છે માર પણ ના સારું થાય.
આની માં બેહા હેડો. આની માં
એટલે હા છે ઓલા પણ તને ખબર.
નહીં કરે સાહેબ.
ના કરે.
તારી તારીખે ચાલુ થાય. તારી તારીખે હેડો, તારા આવી છે.
તારી તારીખે
તાર
હોવે.
હેડો તો તારી તારીખ.
આ તો બોલવાનું ચાલુ છે ઓલા.
આ તો હજુ ચાલુ છે. હોવે, ગોઠવેરા હોડિયો.
આ તો આપણે જોવા જ આયા હજુ ખાલી.
તાર
હા
અરે અરે ઉતરજો ઓલા.
બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ કેમ કરે? બ્રેક ડાન્સ, બ્રેક ડાન્સ નહીં કરતા.
ક્યાં હેર્યું તો? આ તો બ્રેક ડાન્સ સમજાય. આ છેડે રહ્યું તો હોવે જ ને, એને બ્રેક ડાન્સ કહેવાય.
આજે બ્રેક ડાન્સ.
કેવું બે ડાન્સ.
હા હેલો ને ચેડે.
હેડો આગળ આગળ જોતા.
આગળ જાય, હેડો
હેડો આગળ જતા.
હેડો રહ્યો આગળ, એટલે મોત કુવો રહ્યો.
જાઓ.
આ સરપંચમાં જાવું જોવા. હેડો હેડો, એ હેડો હેડો,
ના સારું થાય.
અલ્યા ના થાય ચાલુ.
એ હેડો ને જાય. એ સરપંચમાં જાય, હેડો.
હેડો હેડો, ડબ્બા ચડી જાય છે.
જોતા આવો, હેડો ખાલી જોતા આવો.
હેડો જોતા હો તો હેડો.
વાપરે હારે.
હેડો હેડો, જોતા હોય ખરી, હેડો.
એ છોકરા બાર ગયો વધારે.
એટલે હજુ કામ ચાલુ છે, તમે ક્યાં પૂછે ચડી જાઓ લ્યા.
પણ જોવા જોતા ખાલી.
પણ જોવા તો દે, પછી આવશે નહીં બે દાડા ચીડ પાછા.
હા પણ બે દાડા ચેડ આવે.
ના ના, જરૂરી છે.
હેડો
હેડો દોરા, અલ્યા ગફુર હેડ.
આમ કેવું લાગે ઉપર જોતા હોય.
બીક નહીં લાગતી.
હે
હે લે.
હે
હું શું કહું?
એટલે આપણે લાગે બીક આ કરો ભાઈ.
એટલે મને બીક લાગે.
આ હે આમાં ઊભું ઊભું બેહવાનું બેહવાનું છે જ
અલ્યા
હું રહેવાનું.
નહીં.
પલોઠી વારીને બેસી જવાનું હોય આમાં.
આમાં પલોઠી વાળીને બેહવાનું
હા.
બે જણા બે જવાનું. અરે રે.
બે જણા
તો ના મજા આવે.
હે
હે
આમ બેહે.
કેમ?
હા એકરો કરો
હા હા
હા, હવે હા ભાઈ વાહ.
એ ઓલા એ ઓલા
એ વિરમજીન બેહારો વિરમજી. ના હો, આપણે ના બેહો.
એ વિરમજીન બેહારો, વિરમજીન.
તારે ને તાર ડોશી ના આવવાનું હો. હું રહેવા ઓય
હા, ડોશી આ બાજુ બેસી, તારે ઈ બાજુ બેહવાનું.
એટલે આમ એમ નાખી
કેવી મજા આવે.
આ વિરમજીન બેહારો, વિરમજીન.
વિરમજીન બેહારો વિરમજીન.
ઉપર જાય તો ખબર પડે.
વિરમજી ભાઈ તો
વિરમજી બેહો.
એટલે મને લાગે ભાઈ આ બીક.
ના ના ના, આવતા રહો, આવતા રહો, મજા આવશે.
આ ખતરો કરો ખાલી.
આખા તો
બેહો ખરી.
ચાલુ કરાવી દે વિરમજી બિહાર.
એટલે ચાલુ કરો હવે, ચાલુ કરો, ચાલુ કર દો હવે.
ચંગ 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 ચંગ
ચાલુ કરાવો લે,
એ એ રહેવા દો,
ચંગ ચંગ.
ચાલુ કરાવો લે.
રહેવા દો, રહેવા દો, નહીં બેહો, નહીં બેહો.
અલ્યા બસ બસ, એ રહેવા દો.
એ, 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 ઓલા
એ એ
અરે ઘડીક બેહો, ઘડીક.
પૂરા ખાય પૂરા ખાય.
અગો અગો મારે ઉતરી જાઓ.
એટલે મારે યાર બીક કેવી લાગે.
એ આમાં બીક લાગો.
કાકા પણ એમાં બિયાવાનું હોય.
આ ઉપર જાય તો શું હાલત થાય? ઉપર તો કેટલું અત્યારે
કશું ના થાય, કશું ના થાય ઉપર.
અને આમ તો આ એકલા ટાયર જ છે લ્યા, તો કિરેક ફરતું હોય છે લ્યા.
કેટલું હજાર
હે કાકા, બનાવ્યું કેવી રીતે છે?
હે
હા, બનાવ્યું આટલું મસ્ત કેવી રીતે બનાવ્યું હશે?
એ તો આને છે ભાઈ ખબર બનાવનારો.
હા, આપણે શી ખબર?
હેડો હવે.
હાલો ચાલો આગળ.
એ
હેડો.
મારી આ વસ્તી શું ન કરતી લે હે મેળા ટાંકણા.
તાર કમાવત કરે જ ખરી ધંધો.
ઓલું આડું આડું ચેવું લે બાબા જો
અહીં આડું આડું ભલું છે.
બલું રે હેડો ને બિહારો હતા
ઓવે તમે ના બે છોકરા
તો બ્રેક ડાન્સ છે, બ્રેક ડાન્સ.
અરે ઓલા તું કહેતો હતી
ઝાટકા મારે, ઓમ ઝાટકા મારે.
ઓમ થી ઓમ જાય.
આ તો પાડી ના જાય.
આજો હેડો
જાઉં હે.
જોવા જાવ જાવ.
હેડો જાતા હેડો હેડો.
કરતા આ તો ઓય મગજ ભમરી લાગી પાછું હો.
એ બિયા તા ચોક હેડો.
અલ્યા પણ બંધ છે અમે ઓલા
જોવા જવાનું શું હતો?
સારું જોઈને હાડો.
જોયેલું હોય તો આવતા સાહેબ ફાવે બે હતા.
એ એ આ જો આ.
આ તો મોથી ને વાંધા પડે એવું થાય
એ હે
અંદર બેહાર કેવું થાય?
મોથી વાંધા પડે એવું ડાયરેક્ટ ફરે.
ડાયરેક્ટ ફરે, ડાયરેક્ટ.
આમાં બેસતા નહીં હો કોઈ, ભલા થઈને બેસતા નહીં. ના ના, આમાં હરવેક જઈને ઉતરી જો. આ તો વાંધું પડે એમ થાય રહ્યું હતા.
પણ એમની પબ્લિક બેસતી હોય કેટલી રાજી થતી લે આમાં. એ ઓલા હે
આમાં નથી બેહવું, નહીં બેહવું, ઉતરી જો. મજા આવી ગઈ નહીં કોઈ ફરવાની મજા નહીં.
હે મજા આવી ગઈ પણ મેળો બરાબર.
જબર બને હોન તો
એ આ આ વરાણામાં બધી વસ્તી વાતો કરતી હોય કે વરાણામાં મેળો જબરજસ્ત છે. મારો મેળો ખરેખર જબરજસ્ત છે હો.
જબરદસ્ત નહીં, સારું નહીં.
એટલે વરાણા પંદર દાડા પાછો હોય છે મેળો.
એ ઉપર હેડો.
હે ભાઈ, એ મોત
એ આ મોત કુવો, મોત કુવો, હેડો હેડો હેડો, ઉપર જાતા હો.
દાદા હેડો દાદા હેડો
હેડો.
એ કાકા પડતા નહીં, નકે ખાવા ખવડાવે.
તમારું બહુ ધ્યાન રાખવું પડે આપણે.
તો વાત સાચી. આ ચાલુ થાય તો મજા આવતી હશે.
અત્યારે કશું ચાલુ નહીં લાગતું.
ચાલુ તો બનાવવાનું ચાલુ છે લ્યા.
આપણે તો જોવું છે ને, કેવું કેવું બનાવે એ જોવાનું.
ચક્કર આવે રામન તો પણ ચક્કર.
આ તો હજુ ચાલુ જ છે.
એ સાચી રહ્યા, એટલી વાર થઈ.
એટલે કેટલું વધારે લે, આ તો બહુ વધારે લે હો.
એ અંદર એ બાઈક કેવો
એ આ તો બને
છોકરો મળ્યા
પડે તું?
વે આ તો બાઈક કેવો બનાવ્યો છે તાકો
એ આ બહુ વધારે લે હો.
અને આમાં ગાડી વેડે. હા
છોકરા હેડે મોય તારી તો.
હે
એ આમ તાકો તાકો તાકો.
એ
એટલે બાઈક પર
એ આ તો પડ્યું હો ગફુરા.
આ તો પડે એવું લ્યો.
બાઈક પડ્યા બાઈક
હે ઓય નીકળો રે બહાર. એ આમાં ચાર ચાર ગાડીઓ હેડે હો.
હોજ ને બાઈક બે તો હેડે તું
તો આ એ શું કહેવાય લે, આ ચાર ચાર ગાડી શી રીતના આવતા છે આમાં લે?
આમ હેડે પાછી આમ ગોળ ગોળ ફેરવે હોજ ને.
અને પાછું આ ગોળ ગોળમાં હે આમ તાકો તાકો એ મારા બેટા કેટલું બનાવે હા.
એ આમાં તો જબર થોડા નહીં ગફુરા બાઈક ને
અલ્યા જબર આમ તો આ બે બાઈક પડ્યા ઈ, અને હજુ તો ગાડી આવશે અંદર.
અને ભાઈ
હે એટલે આપણે રોડમાં જ બાઈક હાંકી નહીં શકતા.
હા,
અરે આમાં શી ભરનું ધોળાવતા છૂટું મિલે.
છૂટું મોટું પાછું હાકે. ઓ ઉપર ઉભા થઈ જાય, આમ રમતા હોય પાછા.
એ ભલા એમ નહીં, ગાડી આકે ગાડી મારી બેટી શી રકમતી લે.
એટલે મારા જબર કેવા હો આ શીખર.
હા, આટલા વર્તી જેવી થઈ છે.
પણ મારા બેટી એ જે આ હકનારા છે
હા
કેટલા હોશિયાર છે
એમને કમાલ ના કરી.
કમાલ જ કરી,
તાર
હે
એટલે જ મોત નો કૂવો કહેવાય.
ઈ વાત સાચી હો.
એ વાત સાચી હો છોકરા. એ મોત નો કુવો ને એટલે જો આમાં નજર સુક્યા તો જ્યાં
મોત નો કૂવો. હવ એ અહીંયા ના રાખ્યો પડશે.
એ તમે અહીંયા ક્યાં જો?
એ વિરામ વાર હું આ મોત
હા
આપણે હોમાં ભેગા થાય.
મારા બેટાનો મને તો ઓલિયા એ
અરે
પાછું કરે આમ પૈસા લઈ રહ્યો
હે
આમ હાથમાં પૈસા
એવું આકે બાઈક ને પૈસા લઈ રે. ઉવે ઉવે આમ કરે લઈ રે.
આપણા પૈસા આમ કરત લઈ લે.
શી ઘરનું હાંકતા હશે.
એટલે આટલે બાયક આવે, આટલે આવતું રહે કાંઠી
આટલે બાઈક આવતું રે, આટલે આટલે.
એ હાથલે ના આવે લે એ.
માથે.
એટલે આ ખરેખર આવે ખરેખર
તાર શું તમને ખબર?
એ પણ મેં તો આ પેલા વખત આ જોયો જ છે મોત કુવો.
એ વાત સાચી, પણ આટલે આવે મને ખબર છે.
એ તો ચાલુ થાય ને એટલે આપણે આવશે તમ તાર.
હા વાત સાચી હો.
એ ક્યાં જતો રે ઓલા?
એટલે મારા બેટા એટલે જ ક્યાં જતા રહ્યા છે?
એ વિરામ વાર હું આ મોત કો જોવા આવ્યો ને તો મેં આમ પૈસા દસ રૂપિયા ખાલી કરે આમ પછી લઈ લીધા તૈયાર છૂટું આખે.
હા, ના હોય તોય લઈ લીધા અને છૂટું આ કઈ જબર કહેવાય.
હા આ તો મોત તો કુવો.
હે વિરમબા, અહીં પડી નહીં જાતા? અહીં આપણે પડી ના જાય
ના, એમ તો આ એંગલ રાખીને આ છે,
અરે પકડીને આપણે પકડીને ભૂરેવાનું,
એવું છે એમ ને?
આમ હાલાય ખરી પણ પકડીને પૂરેવાનું આમ નહીં લે.
પકડીને ભૂરે
એ આપણે તો ચાલુ કરે એટલે ધુવા આવશે તમ તાર.
એ અરે રે આમ તાક. હે ચાલુ કરો ને એટલે આ જ જાઉં છું હો.
હા હા,
ભલે ગમે એટલા પૈસા લે પણ આ મોત કુવો જો એટલે જો આપણે બરોબર બોલા બરોબર ને?
હવ જો જોવાનું એટલે જોવાનું
હેડો
પાછું બાઇકમાં ચડી જાય વાળા. ચાલુ બાઇકમાં
એ ઓલા
હા બાઈક લઈને
બાદ
એ ઓલા
સાડે તો જબર કહેવાય લ્યા.
ઉભા થઈ જાય.
ઓલો બાયક રહ્યું ઢીંખો માર માર ઢીંખો, કશું ના થાય તો ઈરા શીત પાટીએ પાટીએ ભમતા હશે,
તું મરી જાવું છે? તું માર, તને અમે ઘરે તારે ડૂસી વખા પાડે. તું માર, આમાં ઢીંખો માર, તું માર.
પણ ઈરા શીત પાટીએ પાટીએ ભમતા હશે તો.
અરે એ એ ભમરા વાત આજે આ મારો ગોર ગોર છે ને ચડી જતા હશે.
હા એ તો તાર હું કહું ને ગોળ શીત
હે
ચડાતા છે ને ઉપર
ચડે
આપણે ખાલી અમારા તો ચક્કર આવી જાય ખબર હે
ચક્કર આવી જાય આપણે તો.
એટલે આપણે હારો
એમને ચક્કર નહીં આવતા.
નહીં કર મારો બેટો
ખાડો આવ્યો તો ભોય પડતા ને બાયક લઈને.
હાલ હાલ વાંટો મારીને આવ્યો ને હું સકર
હોય આપણે
હા તા અને આ
આવે થાય.
ચક્કર આવી જાય
તો
હા
કરે.
જાગજી જેટલું આમ ચરાર છે.
હવે હેડો, બીજું જોવાનું આપણે તો
હે
હાલો આગળ હેડો, આગળ
બાકી છે.
હડો હડો.
હેડો તો હવે હાલો
હેડો.
હડો આગળ જાય.
આગળ હેડો.
હાલો
ઓમ જાવ કહો.
આમ આમ.
ઓમ ઓમ હવે.
કોમ જાવ છે કોમ.
આમ છે, અમને આ જાય. આમ આમ.
એ હેડો હવે, હેડો ઘરે. હવે કેટલી વાર થઈ લ્યા.
એ હવે બે દાડા ચીડ આવશે.
હવે હેડો હેડો, તમારે મેચ બાંધવાનો ટાઈમ થઈ ગયો છે.
હવે લ્યા.
હેડો.
બે દાડા ચીડ આવશે.
પૂરા કરશે એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રે સલામ.